નમસ્કાર, હું સોનુ, જોયોમનીમાં આપનું સ્વાગત છે. આજે તમને કોઈપણ જાતના મોર્ગેજ વગર મળતી business લોનની માહિતી આપી રહી છું. business loan ખૂબ જ સરળતાથી અને ઝડપથી મળતી loan છે. જોયોમની દ્વારા business લોનને વધારે સરળ અને ઝડપી બનાવવામાં આવી છે. આ પ્રકારની loan મેળવવા તમારે તમારા કેવાયસી ડોક્યુમેન્ટ હોવા જોઈએ. તમારી પાસે લોનની અરજીની તારીખથી એક વર્ષ જૂની તારીખ સુધીનું ઓનલાઈન ડાઉનલોડ કરેલું bank સ્ટેટમેન્ટ હોવું જોઈએ અને તમારી પાસે એક વર્ષ કે તેથી વધારે જૂનું કોઈ એક business પ્રૂફ, જેવું કે shop act licence, GST, VAT, food licence કે ડ્રગ્સ લાયસન્સ, આ બધામાંથી કોઈ એક હોવું જોઈએ. સાથે એટલું ધ્યાન રાખવું કે છેલ્લા 12 માસમાં કોઈ ચેક કે લોનના હપ્તા બાઉન્સ ન હોવા જોઈએ અને તમારો સિબિલ સ્કોર 650થી વધારે હોવો જોઈએ. આ તમામ વસ્તુ જો તમારી પાસે પીડીએફ ફાઇલમાં તૈયાર હોય તો તમને પણ તમારી બેન્કિંગ કેપેસિટીના પ્રમાણમાં 1 કરોડ સુધી તારણ વગરની, એટલે કે મોર્ગેજ વગરની loan કે ઓવરડ્રાફ્ટ સરળતાથી પ્રાપ્ત થઈ શકે છે. આ માટે આજે જ જોયોમનીના પ્રતિનિધિનો સંપર્ક કરો અથવા 02269620449 અથવા મોબાઈલ નંબર 9099249909 ઉપર સંપર્ક કરો. મિત્રો, આવનાર અમારા નવા વિડીયોમાં નવી loan વિશે વધારે નવી માહિતી મેળવીશું. ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી નવી નવી માહિતી તમને મળતી રહે. આજે માત્ર આટલું, હવે જોઈએ નવા વિડીયોમાં.